વિરમગામ શહેર પાસેથી પસાર થતી સૌરાષ્ટ્ર મુખ્ય નર્મદા કેનાલમાં રવિવારે સાંજે શહેરના નુરી સોસાયટી વિસ્તારમાંથી મોહમ્મદ રેહાન ઇમ્તિયાઝભાઈ વેપારી, અયાન મુસ્તુફભાઈ ઘાસી સહિત કુલ પાંચ લંબર મુસ્યા મિત્રો ગરમીથી રાહત મેળવવા માટે નાહવા ગયા હતા. દોરડાના સહારે નાહવા માટે ઉતરતા દોરડું તૂટી જતા પાંચ મિત્રોમાંથી બે મિત્રોનો પાણીમાં ગરકાવ થવાનો બનાવ ઘટ્યો હતો, જ્યારે ત્રણ મિત્રોનો બચાવ થયો હતો. બનાવની જાણ ગ્રામ્ય પોલીસ અને વિરમગામ પાલિકાની ફાયર ડિઝાસ્ટર ટીમને તથા પરિવારજનોને થતાં સ્થળ પર દોડી આવ્યા હતા. અન્ય લોકો પણ ઉમટી આવ્યા હતા. ડૂબી ગયેલા મોહમ્મદ રેહાન અને અયાન બંને યુવાનોની ઘસમસતા પાણીમાં શોધખોળ આદરી હતી, પરંતુ ભાળ મળી ન હતી. બંને યુવાનોની લાશ સોમવારે સવારે થોરી પાસેથી મળી આવી હતી. લાશને પોસ્ટમોર્ટમ માટે વિરમગામ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.